Srimad Bhagwatam સ્કંધ ત્રીજો, અધ્યાય ત્રીસમો. ભગવાન કપિલનું વિક્રમ વર્ણન. કાળની એક ક્ષણને પાછી લાવવા મનુષ્ય કરોડો રૂપિયા ખર્ચવા તૈયાર હોય તો પણ તે પાછી લાવી શકાતી નથી. મનુષ્ય સમયને બગાડવામાં કેટલું નુકસાન થાય છે તેની ગણતરી કરી શકાતી નથી. મનુષ્યને ઉપલબ્ધ સમયનો ભૌતિક કે આધ્યાત્મિક માર્ગે ઉપયોગ કરવામાં બહુ સાવચેત રહેવું જોઈએ. બદ્ધ જીવ અમુક શરીરમાં નિશ્ચિત સમયગાળા માટે રહે છે. અલ્પ સમય વિધિમાં તેણે કૃષ્ણ ભાવના પરિપૂર્ણ કરી ને કાળ તત્વના પ્રભાવમાંથી છૂટી જવાનું હોય છે. જેમ પવન વાદળાને વહી જાય છે તેમ કૃષ્ણ ભાવના રહિત મનુષ્યને તેની જાણ વગર કાળનો પ્રભાવ વહી જાય છે. કહેવાતા સુખ માટે ભૌતિકવાદી માણસ બહુ કષ્ટ તથા વૈતરું કરીને જે કંઈ પણ પેદા કરે છે તેનો કાળ તત્વરૂપી ભગવાન વિનાશ કરે છે અને આ કારણે બદ્ધ જીવ શોક કરે છે. ભગવાનના પ્રતિનિધિ એવા કાળ તત્વનું મુખ્ય કાર્ય બધાનો વિનાશ કરવાનું છે. ભૌતિક ચેતનામાં રહેલા સાંસારિક જીવો આર્થિક વિકાસના નામે અનેક વસ્તુઓ ઉત્પન્ન કરવા માટે લાગેલા છે, પરંતુ તેઓ ભૂલી જાય છે કે તેમણે જે કંઈ પણ ઉત્પન્ન કર્યું છે તે સમયના વહેણમાં નષ્ટ થઈ જવાનું છે. પોતે સનાતન છે અને પોતાને સનાતન ઉદ્યમ પણ કરવાનો છે એ અહીં જાણનારા જનસમૂહના અજ્ઞાનને લીધે આ શક્તિનો બગાડ થાય છે. ગેરરસ્તે દોરવાયેલો ભૌતિકવાદી જાણતો નથી હોતો કે તેનું પોતાનું શરીર જ ક્ષણભંગુર છે અને તે શરીર સાથે સંબંધ ઘર, જમીન, ધન દોલતની આસક્તિ પણ નાશવંત છે. માત્ર અજ્ઞાનને લીધે તે એમ માને છે કે બધું શાશ્વત છે. શરીરના સંબંધે તે પોતાના ઘરને, દેશને, સમાજને અને બીજા બધા રસાલાને કાયમી ગણે છે. ઘર, જમીન વગેરે કાયમીપણાનો આ ભૌતિકવાદી સ્વીકાર માયાનો ભ્રમ કે મોહ કહેવાય છે. જ્યારે મનુષ્ય કૃષ્ણ ભાવનામાં જાગૃત થાય છે ત્યારે તે બધાનો ભગવાન ઉત્સવમાં ઉપયોગ કરી શકે છે. આ બધું અનુકૂળ યોજના છે. દરેક વસ્તુ કૃષ્ણ સાથે સંબંધ ધરાવે છે. જ્યારે કૃષ્ણ ભાવનાના ઉદ્દેશને આગળ ધપાવવા માટે આર્થિક વિકાસ અને ભૌતિક ઉન્નતિનો ઉપયોગ કરવામાં આવે છે ત્યારે પ્રગતિશીલ જીવનના એક નવા તબક્કાનો ઉદય થાય છે.
નિમ્ન દરજ્જામાં અથવા તો નિમ્ન યોનિમાં ચેતનાનો વિકાસ એટલો નબળો હોય છે કે પોતે સુખમાં છે કે દુઃખમાં તે જીવને સમજાતું નથી. આને અવર્ણાતિકા કહે છે. મળ ખાઈને જીવનારું ભૂંડ પણ પોતાની જાતને સુખી માને છે. અલબત્ત ઉચ્ચ પ્રકારનું જીવન જીવતો મનુષ્ય જુએ છે કે ભૂંડ મળ ખાઈ રહ્યું છે તે જીવનનું કેવું ધૃણાજનક છે. બદ્ધ જીવાત્મા તેની પોતાની વિશિષ્ટ યોનિમાં સંતુષ્ટ રહે છે. માયા શક્તિના આવરણાત્મક પ્રભાવથી મોહમાં પડેલો હોય ત્યારે તે નર્કમાં હોય તો પણ તેને પોતાનું શરીર ત્યજી દેવાની વૃત્તિ થતી નથી, કારણ કે નરક દશા ભોગવવામાં પણ તેમને આનંદ મળે છે. સ્વર્ગના રાજા રાજા ઇન્દ્રને તેની ગેરવર્તણૂકના કારણે તેના ગ્રહ ગુરુ બૃહસ્પતિએ શાપ આપ્યો હતો અને તે આ ગ્રહલોકમાં ભૂંડ થયો હતો. ઘણા દિવસો પછી બ્રહ્માએ જ્યારે તેને સ્વર્ગના રાજ્યમાં પાછા આવવાનું કહ્યું ત્યારે ભૂંડરૂપી ઇન્દ્ર સ્વર્ગ રાજ્યમાંની તેની રાજવી સ્થિતિને ભૂલી ગયેલો હતો અને તેને પાછા જવાની ના પાડી. આ માયાની મોહમાહિનીનો પ્રભાવ છે. ઇન્દ્ર જેવા ઇન્દ્ર પણ તેના સ્વર્ગના જીવન ધોરણને ભૂલી જાય છે અને ભૂંડના જીવન ધોરણથી સંતુષ્ટ રહે છે. માયાના પ્રભાવે બદ્ધ જીવ અમુક પ્રકારના તેના દેહમાં એવો આસક્ત થાય છે કે જો તેને કહેવામાં આવે કે આ દેહ તજી દે તો તેને તત્કાળ રાજાનો દેહ મળશે તો પણ તે સંમત થશે નહીં. ભગવાન કૃષ્ણ સ્વતઃ ઘોષણા કરી રહ્યા છે કે આ ભૌતિક દુનિયામાંનું બધું છોડી દો, મારી પાસે આવો, હું તમારું બધી જ રીતે રક્ષણ કરીશ. પોતાના જીવન ધોરણથી થતો આવો સંતોષ શરીર, પત્ની, ઘર, પશુ, ધન દોલત, મિત્રો માટે ઊંડા મૂળ થયેલી આસક્તિને લીધે થાય છે. આવા સંગમાં જીવાત્મા પોતાને ખરેખર પૂર્ણ માને છે. તથાકથિત સમાજ, મિત્રતા અને પ્રેમના સહવાસમાં રહેલો બદ્ધ જીવ સંપૂર્ણપણે સંતુષ્ટ દેખાય છે. ચિંતાથી હંમેશા બળતો હોવા છતાં આવો મૂર્ખ માણસ તેના કહેવાતા કુટુંબ તથા સમાજના પોષણ માટે અનેક પ્રકારના કર્મો કરતો રહે છે. આ દિવસોમાં કળિયુગનો પ્રભાવ એટલો પ્રબળ છે કે માયારૂપી કુટુંબની મિથ્યા ભેટ સ્વીકારવાને કારણે દરેક મનુષ્ય ત્રાસેલો અને ચિંતા ઉપાધિ ભરેલો રહે છે.
આપણે પોષીએ છીએ તે કુટુંબ માયા વડે ઉત્પન્ન થયેલું છે. કેટલીક વખતે આપણે મનુષ્યના કુટુંબમાં હોઈએ છીએ, કેટલીક વખતે દેવોના પરિવારમાં અથવા કેટલીક વખતે બિલાડી કે કૂતરાના પરિવારમાં હોઈએ છીએ. જ્યાં લગી આપણે સમાજના કુટુંબ પરત્વે આકસ્ત રહી આસક્ત રહીશું ત્યાં લગી હંમેશા ઉપાધિયુક્ત રહીશું. બધી અગવડો વેઠવા છતાં તેઓ કુટુંબનું ભરણ પોષણ કરવા કામ કરે છે, કારણ કે કૃષ્ણ સાથેના સાચા કૌટુંબિક સહવાસની તેમને માહિતી નથી હોતી. ભૌતિક શક્તિ માયાના રાજ્યમાં સનાતન જીવાત્મા માટે એક કેદખાના જેવું છે. તે પોતાની સાચી ઓળખને, સાચા સ્વરૂપને ભૂલી જાય છે. વ્યક્તિ રૂપે કે સમષ્ટિ રૂપે મનુષ્ય સમાજ હરીફાઈ કરે છે અને સફળ થવા માટેના પ્રયાસમાં સમગ્ર મનુષ્ય સમાજ ખટપટીયો પ્રપંચમય બની જાય છે. આપણે નિરંતર યાદ રાખવું જોઈએ કે આપણા જીવન સંઘર્ષ માટે બધો પ્રપંચ તથા ચતુરાઈ કરવા છતાં સર્વોપરીની ઈચ્છાથી આ બધાનો એક ક્ષણમાં જ અંત આવી શકે છે. માટે આ દુનિયામાં સુખી થવા માટેના આપણા સર્વ પ્રયાસો કેવળ માયાએ બક્ષેલી ભ્રમણા છે. આમ તેમ હિંસા કરીને તે ધન મેળવે છે અને જોકે કુટુંબની સેવામાં તેનો ઉપયોગ કરે છે, છતાં તે પોતે તો એવી રીતે ખરીદેલા અન્નનો ઘડો અંશ જ ખાય છે અને જ્યારે જેમને માટે તેણે આવી ગેરરીતિનું ધન મેળવ્યું હતું તેમને ખાતર પોતે નર્કમાં જાય છે. જે કુટુંબીજનો માટે આસક્ત મનુષ્ય અનેક ગુનાહિત કાર્ય કરે છે તેનાથી તેઓ કદી સંતુષ્ટ થતા નથી. માયામાં પડેલો આસક્ત માણસ આવા કુટુંબીજનોની સેવા કરે છે. દાખલા તરીકે એક ચોર પોતાના કુટુંબનું ભરણ પોષણ કરવા માટે ચોરી કરે છે અને પકડાઈ જઈને જેલ ભેગો થાય છે. ભૌતિક અસ્તિત્વનો તથા સમાજ, કુટુંબ અને પ્રેમ માટેના આસક્તિનો જ આ સાર છે. કુટુંબમાં આસક્ત માણસ જોકે ગમે તેમ કરીને તેના કુટુંબના પોષણ માટે પૈસા મેળવે છે, છતાં પણ તે જેટલું ભોગવી શકે છે તેનાથી વધારે તે ભોગવી શકતો નથી. અયોગ્ય માર્ગે પૈસા કમાઈને પણ તે પોતે તો જીવનનું સુખ ભોગવી શકતો નથી. આને જ માયાના મોહનું આવરણ કહે છે.
જીવાત્મા બંધારણીય રીતે પરમ આત્માનો અભિન્ન અંશ છે, પરંતુ પરમ આત્માની સેવા કરવાનું તે ભૂલી જાય છે અને બીજાની સેવા કરવા પાછળ ધ્યાન આપે છે અને માયા કહેવાય છે. બીજાની સેવા કરી તે પોતે બીજાનો માલિક છે એમ માનવાની ભૂલ કરે છે. કુટુંબનો વડો પોતાને કુટુંબનો માલિક ગણે છે તથા રાષ્ટ્રનો નેતા પોતાને રાષ્ટ્રનો માલિક ગણે છે, જ્યારે ખરેખર તો તે તેની સેવા કરતો હોય છે. માટે ડાહ્યા માણસે કૃષ્ણ ભાવનાના મુદ્દા ઉપર ધ્યાન આપી તન, મન, ધન, વાણી અને જીવન સર્વસ્વનું સમર્પણ કરી ભાગવત સેવામાં પરોવાવું જોઈએ. વૃદ્ધાવસ્થા પામતા પૂર્વે કુટુંબની આસક્તિ તજી દઈને ભગવાનનો આશ્રય લેવો એ ડહાપણભર્યું કામ છે એમ ભાગવત સેવામાં લાગવું, જેથી પરમેશ્વર તેનો હવાલો સંભાળી લે અને તેના કહેવાતા સગાઓ તેની ઉપેક્ષા કરે નહીં. વૈદિક જીવન પદ્ધતિમાં મનુષ્ય સશક્ત હોય ત્યારે જ તેણે કુટુંબ જીવન ત્યજી અને અત્યંત આસક્ત અને દુનિયાવી પ્રવૃત્તિમાં નિષ્ફળ બનતા પહેલાં અને રોગગ્રસ્ત પૂર્વે મનુષ્યએ ગૃહસ્થ જીવનનો ત્યાગ કરી બાકી રહેલા જીવનકાળમાં ભાગવત સેવામાં પરોવાઈ જવું જોઈએ. ભાગવદ્ ગીતામાં કહ્યું છે કે મનુષ્ય તેના જીવનકાળ દરમિયાન જેવા વિચારો કરતો રહે છે તેવા જ વિચારોમાં તેના મરણકાળે પણ ગરકાવ થઈ જાય છે. જે માણસને પોતાના કુટુંબીજનનું યોગ્ય રીતે પાલન પોષણ કરવાનો વિચાર સિવાય બીજો કોઈ વિચાર આવતો નથી તેને અંતકાળે પણ કૌટુંબિક બાબતોનો જ વિચાર મનમાં આવે છે. કુટુંબની ઊંડી મમતાને લીધે તેને આધ્યાત્મિક ચેતનાનો વિકાસ કરવા પોતાના મુખ્ય કાર્યનું વિસ્મરણ થાય છે. કેટલીક વખતે મરતો માણસ પોતાના દીકરાને, બીજા કોઈ સંબંધીને તેના કૌટુંબિક બાબતો સોંપીને કહે છે કે હવે હું તો ચાલ્યો, કુટુંબની સંભાળ રાખજો. પોતે ક્યાં જઈ રહ્યો છે તેનું તો તેને ભાન નથી હોતું, પરંતુ મરણની વેળાએ પોતાના કુટુંબનું ભરણ પોષણ કેમ થશે તેની તે ચિંતા કરે છે. આ તો બદ્ધ જીવની સાંસારિક વ્યાધિ છે. કૃષ્ણ ભાવના પરાયણ થયેલો પોતાનો સાચો ઉદ્યમ તે ભૂલી જાય છે. વર્તમાન શરીરમાંથી પસાર થઈ ગયા પછી જીવનનું બે પ્રકારે દેહાંતર થાય છે. પાપ કરનાર નિયંતા યમરાજ પાસે જવું એ એક પ્રકારનું દેહાંતર છે અને બીજું વૈકુંઠ લોક સુધી ઉચ્ચ લોકમાં જવું. દરેક જીવ સૂક્ષ્મ તથા સ્થૂળ દેહમાં આવૃત હોય છે. સૂક્ષ્મ દેહ મન, અહંકાર, બુદ્ધિ તથા ચેતનાનું આવરણ હોય છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે યમરાજના સિપાયો અપરાધના અપરાધીના સૂક્ષ્મ દેહને આવરી લે છે. તેને કર્મોના પરિણામો ભોગવવા પડે છે. ભગવાન કપિલ દેવે આગળ કહ્યું કે હે પ્રિય માતા, ક્યારેક એમ કહેવાય છે કે આપણે આ લોકમાં જ નરક કે સ્વર્ગનો અનુભવ કરીએ છીએ, કારણ કે નરક સમાન યાતનાભરી સજા કેટલીક વખતે આ લોકમાં પણ જોવામાં આવે છે. યમલોકમાં પાપી મનુષ્યને જે નરકીય દશા તે બીજા જન્મમાં ભોગવવાનો છે તેનો મહાવરો કરવાની તક આપવામાં આવે છે અને પછી તેને પોતાનું નારકીય જીવન ચાલુ રાખવા માટે બીજા લોકમાં જન્મ લેવાની તક આપવામાં આવે છે. મનુષ્ય પુનર્જન્મમાં વિકા વિશ્વાસ કરતો નથી એ જ આધુનિક સભ્યતાની ભૂલ છે, પરંતુ તે માને કે ન માને પુનર્જન્મ તો હોય જ છે. મનુષ્ય યોનિથી નીચી યોનિના જીવો તેમના કર્મ માટે જવાબદાર રહેતા નથી, કારણ કે અમુક રીતે કર્મ કરવા માટે જ તે ઉત્પન્ન થયેલા છે. પરંતુ માનવ ચેતનાના વિકસિત જીવનમાં જો મનુષ્ય પોતાના કર્મો માટે જવાબદારી ન રાખે તો અહીં વર્ણવ્યા મુજબ તેને નરકનું યાતનાભર્યું જીવન અવશ્ય મળે છે. જ્યારે માણસ ખરાબ સાધનો વડે પૈસા કમાય છે અને માણસ કુટુંબનું તથા પોતાનું પૈસા વડે પોષણ કરે છે, ત્યારે ઘણા કુટુંબીજનો તે પૈસો ભોગવે છે, પરંતુ નરકે તો તે એકલો જ જાય છે. આવા હિંસા તથા અનીતિમય જીવનથી મળનારા પાપ કર્મના ફળ એકલાએ જ ભોગવવા પડે છે. દાખલા તરીકે જો કોઈ માણસ બીજાની હત્યા કરીને ધન મેળવે અને તે ધનથી તેના કુટુંબીને પોષે તો તેણે કમાયેલા કાળા ધનને ભોગવનારા લોકો પણ આંશિક રીતે જવાબદાર છે, પણ તેમને પણ નરકમાં મોકલવામાં આવે છે, પરંતુ આગેવાન હોય તેને તો ખાસ સજા ફટકારવામાં જ આવે છે. મનુષ્ય પાપના પોટલા સાથે જ બાંધીને જાય છે, ધનના નહીં. તેણે કમાયેલું ધન અહીં જ રહી જાય છે અને તે તો માત્ર કર્મના ફળ સાથે લઈ જાય છે. મનુષ્ય તેની સાથે મિલકત લઈ જઈ શકતો નથી. એ બધું અહીંનું અહીં જ રહેવાનું છે એમ અને નષ્ટ થવાનું છે. કાં તો આપણે પૈસાને છોડી દેશું અથવા તો પૈસો આપણને છોડી દેશે, પણ તેનાથી આપણા વિયોગ થવાનો જ છે. જ્યાં સુધી પૈસો આપણા કબજામાં છે ત્યાં સુધી તેનો કૃષ્ણ ભાવનામાં પ્રાપ્ત કરવામાં વિનિમય કરવો એ જ તેનો ઉત્તમ ઉપયોગ છે. ભગવાનના વ્યવસ્થા તંત્રમાં આપ્તજનોનું પાપ કર્મોથી ભરણ પોષણ કરનાર મનુષ્ય નરક દશા ભોગવે છે. બદ્ધ જીવને મનુષ્ય રૂપી દેહ ઘણા જન્મો બાદ મળે છે અને તે એક બહુમૂલ્ય મૂડી છે. મુક્તિ મેળવવા આ જીવનનો ઉપયોગ કરવાને બદલે જો માણસ મૂર્ખામી મળ્યા મૂર્ખામી ભર્યા અને અનધિકૃત કર્મો કરતો રહે તો તેની સરખામણી ધન ગુમાવી દેનાર અને તે અંગે શોક કરનાર માણસની સાથે કરવામાં આવે છે. જ્યાં સુધી ધન હોય ત્યાં સુધી મનુષ્યએ તેનો યોગ્ય રીતે ઉપયોગ કરવો જોઈએ અને તે દ્વારા સનાતન લાભ મેળવવો જોઈએ. મનુષ્ય પોતાની પાપની કમાણીનું ધન તેની પાછળ અહીં મૂકતો જાય છે, છતાં તેનું પરિણામ તો તેની સાથે જ આવે છે. પોતાના કુટુંબનું પોષણ કરવું એ તો ગૃહસ્થની ફરજ છે, પરંતુ મનુષ્યએ શાસ્ત્રોક્ત નિયત અંગે આજીવિકા મેળવવા માટે ઉત્સુક રહેવું જોઈએ. માણસે તેની યોગ્યતા અનુસાર પ્રમાણિકપણે કાર્ય કરવું જોઈએ. મનુષ્યએ ગેરવ્યાજબી માર્ગે કમાણી ન કરવી જોઈએ. જે લોકો કૃષ્ણ ભાવનાનો વિકાસ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે તેમના આજીવિકાના સાધન બહુ પ્રમાણિક અને સ્પષ્ટ હોવા જોઈએ. જો મનુષ્ય નિયત માર્ગે તથા પ્રમાણિક સાધનો વડે પોતાના કુટુંબનું પોષણ કરતો હોય તો તે ગૃહસ્થ રહે તેનો જરા પણ વાંધો નથી. કૃષ્ણ ભાવના સૌથી શુદ્ધ જીવન છે અને તે સર્વ મનુષ્યનું નરકમાં પડવા સામે રક્ષણ કરે છે. આ રીતે શ્રીમદ ભાગવતમના તૃતીય સ્કંદના ભગવાન કપિલનું વિક્રમ વર્ણન નામના ત્રીસમા અધ્યાય પરના ભક્તિ વેદાંત ભાવાર્થો પૂર્ણ થાય છે. શ્રી કૃષ્ણમ શરણમ.